રાંદેર વિસ્તારમાં ત્રણ વર્ષના એક શ્રમિક પરિવારનું ગુમ થયેલા બાળકને પોલીસે ગણતરીના સમયમાં શોધી આપ્યો હતો. ત્યારબાદ બાળકને શ્રમિક પરિવારને સોંપતા પોલીસ સ્ટેશનમાં લાગણીસભર દ્રશ્યો પણ સર્જવા પામ્યા હતા. ત્યારબાદ ત્રણ દીકરીઓ બાદ મૂકબધિર સંતાન બાદ જન્મેલા દીકરાનું મિલન થતાં પરિવારમાં ખુશીઓનો માહોલ સર્જવા પામ્યો છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના શ્રમિક પરિવારને પાંચ સંતાનોમાં ત્રણ મોટી દીકરીઓ અને ત્યારબાદ ચોથા સંતાનમાં મૂકબધિર દીકરાનો જન્મ થયો હતો. જોકે ત્યારે જન્મેલો દીકરો સોળ આની હતો, જે ત્રણ વર્ષનો હતો. જોકે રાંદેર વિસ્તારમાં મેલડી માતાના મંદિર પાસે સવારના દસ વાગે શાકભાજીવાળા અંદરો અંદર ઝઘડો કરતા હતા, જ્યાં માણસો ભેગા થતા દીકરો ભીડમાં ગભરાઈને ચાલતો થઈ ગયો હતો. અંગે પરિવારને જાણ થતાં તેઓએ પોલીસ સ્ટેશનમાં જઈને રજૂઆત કરી હતી. પોલીસે બાળકના ગુમ થવાની ગંભીરતાને ધ્યાને લઈને તાત્કાલિક ટીમો બનાવી હતી. સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં બાળક ચાલીને જતું દેખાયું હતું. તપાસના અંતે જે દિશામાં સીસીટીવીમાં બાળક જતું દેખાયું હતું ત્યાં તપાસ કરતા સાંજના ચાર વાગ્યા સુધીમાં નજીકના એકાદ કિલોમીટરના ઘેરામાંથી બાળકને શોધી કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવાર સાથે મિલન કરાતા લાગણીસભર દ્રશ્યો પણ પોલીસ સ્ટેશનમાં સર્જાયા હતા. માતા પિતાની આંખોમાં હરખના આંસુ છલકાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.